જો તમને સવારના નાસ્તામાં કંઈ ચટપટું ખાવાનું મન થતું હોય અને એ પણ ફટાફટ બની જાય એવું, તો આજની આ વિડીયોને જરૂર જોજો, જે ચટપટું પણ છે અને ઝટપટ પણ બની જાય છે. તો ચાલો જોઈ લઈએ આજની આ recipe ને. તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ આજની રસોઈમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે રવા સ્ટફિંગ મસાલા ટિક્કીને. તો શરૂ કર્યા પહેલાં જો તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાઈડમાં આવેલા બેલ આઇકન ઓલના બટનને દબાવી દેજો, જેનાથી મારી આવનારી બધી જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. રવા સ્ટફિંગ ટિક્કી બનાવવા માટે 1 કપ રવો લેશું. 2 મીડિયમ સાઇઝના બાફેલા બટેટા લીધા છે. 1 મીડિયમ સાઇઝનું શિમલા મિર્ચ, જેને મેં ઝીણું સમારી લીધું છે. 1 મીડિયમ સાઇઝનું છીણેલું ગાજર, 1 મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી, 2 લીલા તીખા મરચાં, 1/4 ચમચી હળદર, 1 નાની ચમચી લાલ કાશ્મીરી મરચું, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, વઘાર માટે અડધી ચમચી આખું જીરું, 1 મોટી ચમચી ચાટ મસાલાનો પાવડર અને 2 કપ પાણી લેશું. તો સૌપ્રથમ કઢાઈમાં પાણી નાખી તેમાં મીઠું નાખીને ગરમ કરવા મૂકીશું. પાણી હલકું ગરમ થાય એટલે તેમાં રવાને નાખીશું ને હલાવતા રહેશું જ્યાં સુધી રવો બધું પાણી સોગી ના લે. તો તમે જોઈ શકો છો કે ધીરે ધીરે રવો પાણીને સોગી લે છે અને ઘટ થતું જાય છે. તો આ રીતના ઘટ કરવાનો છે, જેવી રીતે લોટ બાંધીએ છીએ. તો રવો તૈયાર થઈ ગયો છે. તો તેને સાઈડમાં મૂકી બીજી એક કઢાઈમાં 1 ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં આખું જીરુંને નાખીશું. ત્યારબાદ તેમાં લીલું તીખું મરચું નાખીને સાતળશું. ડુંગળી નાખીને થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળશું. તો ડુંગળી હલકી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો તેમાં શિમલા મિર્ચ, ગાજર નાખીને 2 મિનિટ માટે ચડવા દેશું. હવે તેમાં આલુના માવાને નાખીશું.
હળદર, મીઠું, ધાણા જીરું, લાલ મરચું અને ચાટ મસાલાને નાખીને સરખી રીતે મિક્સ કરી લેશું. તો સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો ગેસને બંધ કરી ઠંડુ થવા દેશું. સ્ટફિંગ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં રવાને જોઈ લઈએ. રવો ઠંડો થઈ ગયો છે, તો તેને લોટની જેમ ભેગો કરી લેશું. હવે હાથમાં થોડું તેલ લગાવી થોડા લોટને લઈને આ રીતના હાથેથી દબાવીને વચમાં ખાડો કરીને સ્ટફિંગને ભરીશું. ને ઉપરથી મોઢું બંધ કરીને ગોળ ગોળ બનાવીને હાથેથી ચપટો કરી લેશું. આ જ રીતના બધા જ રવામાં સ્ટફિંગ ભરીને ટિક્કી તૈયાર કરી લેશું. તો તળવા માટે ટિક્કી તૈયાર થઈ ગઈ છે. તો એક પેનમાં થોડું તેલ મૂકી તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં તૈયાર કરેલી ટિક્કીને નાખીશું. તો તમે જોઈ શકો છો કે ટિક્કી ફૂલી ગઈ છે. તો ટિક્કીને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી તળીશું.
તો ટિક્કી સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો તેને નીકાળીને બાકીની બધી જ ટિક્કીને આ જ રીતના તળી લેશું. તો તૈયાર છે રવા સ્ટફિંગ મસાલા ટિક્કી, એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી, જેને તમે લીલી ચટણી, ટમાટો કેચઅપની સાથે ખાઈ શકો છો. આ ટિક્કીનો સ્વાદ ખૂબ જ ચટપટો અને મજેદાર છે. તો આ રેસીપીને એકવાર જરૂર ટ્રાય કરજો, તમને નાસ્તામાં ખૂબ જ ભાવશે. તો મિત્રો, આજની આ recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે સાથે વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.